છે કે ભાઈ, સ્વર્ગમાં ખૂબ બધા ભોગ, ખાણી પીણી, નૃત્ય, ગાન, અપ્સરાઓ, પણ ભાઈ, મેં મારું મન કોઈ પણ ભોગમાં લલચાવા ન દીધું અને સંયમ રાખી અને મેં શસ્ત્ર વિદ્યા પ્રાપ્ત કરી છે. અર્જુન બોલે, એને ગુડાકેશ કહેવામાં આવ્યા અર્જુનને. અને કૃષ્ણ જેવા કૃષ્ણ અર્જુનને આધીન થઈને એના સારથી બનીને રથ હાંકતા હોય, એ અર્જુનને રૂપાળો ભાળીને નહીં, અર્જુન સંયમી અને નિયમિત પુરુષ હતા. એટલે ભગવાન કૃષ્ણને એમાં પ્રીતિ થયેલી. અને અર્જુને કહ્યું કે સંયમ રાખી અને મેં આ કાર્ય કર્યું. આજે યુવાન અવસ્થાઓમાં સ્કૂલોમાંથી, કોલેજોમાંથી માણા વર્જિનિટી છોડી અને ખોટા માર્ગે ચડવા લાગ્યા છે. આ સંસ્કૃતિ આપણી ભારતની નથી, આ વેસ્ટર્ન કલ્ચર હાવી થઈ રહ્યું છે. ગુલાબ ડે, ફલાણા ડે, નકરા ડે જ ઉજવા કરે, જન્માષ્ટમી ન ઉજવે. વેલેન્ટાઇન ડે, ગુલાબ ડે, ઓલા ડે ઉજવવા હોય તો કોલેજોમાં અને સ્કૂલોમાં જન્માષ્ટમીના દિવસો ઉજવો, રામનવમીના દિવસો ઉજવો, એમાંથી સારી પ્રેરણા મળશે. એટલે સંયમિત થવાની જરૂર છે. અને હું તો અવારનવાર કહું છું કે ખાલી રોડ, રસ્તા, બિલ્ડિંગ કે ખાલી એરપોર્ટ કે રેલવે સ્ટેશન હારા થવાથી કોઈ દેશ કે સમાજ સુખી નહીં થાય. જે દેશના સમાજમાં, જનતામાં સંસ્કાર હશે, સંયમ હશે, એ દેશની જનતા જ સુખી હશે. તમે એવું ક્યારેય ન માનશો કે બહુ મોટા મોટા જે દેશોના નામો ગણાય એ બધા સુખી છે. એ બધા ઝાઝી ઊંઘની ગોળીઓ ખાય છે, એ બધા ઝાઝા ડ્રગ્સના રવેડે ચડેલા છે. શાંતિ નથી, ઊંઘ આવતી નથી, જીવનમાં ખાલીપો જણાય છે, જીવન ખાલી ખાલી જણાય છે. એટલે વ્યસનોથી એને જરાક આમ સ્ટેમિના આપવી પડે છે, એને નેચરલ કોઈ જીવનનો આનંદ નથી. એટલા માટે જીવનમાં ક્યારેય હરેરવું નહીં, ખોટે માર્ગે જાવું નહીં, સંયમ રાખી વિદ્યા પ્રાપ્ત કરવી, સત્સંગ પ્રાપ્ત કરવો. 5 વર્ષના ધ્રુવજી જો ઈશ્વરની પ્રાપ્તિ કરી શકતા હોય તો આપણે જે ધારીએ તે કરી શકીએ. અને એક વાત આમાંથી મારે ને તમારે એવી શીખવાની ધ્રુવજીના જીવનમાંથી કે ક્યારેક કોઈ પણ ચીજ એવી થાય, ઘટના ઘટે તો પોઝિટિવ માર્ગે જાઓ. જો આજે આપણા ગરમી બહુ પડે છે, બરાબર? એમાંય ડીસા પાલનપુરમાં તો કેવી પણ ગરમી એમ, હે? હા, એસી ટ્રીપ મારી જાય એવી ગરમી એમ તમારે. એસી ટ્રીપ મારી જાય એવી ગરમી. પણ એ ગરમીમાં જે માણસ પોઝિટિવ હોય ને એ કેવું કામ કરી લે એ તમને હું બતાવું છું.
બરાબર હે ને? સીટ ધોઈ નાખી એકદમ સ્કૂટરની અને એના ઉપર મળ્યો બિચારો ઈડલી ને એવું બધું બનાવવા, જે કંઈ બનાવવા. આને ગરમીને લઈને દુઃખી ન થયો, ગરમીનો એને સદુપયોગ કરી લીધો. એમ જીવનમાં દુઃખ, વિપત્તિ, આ ગરમી જેવી ચીજ છે, એ આવે તો એનો સદુપયોગ કરતા આપણે શીખી જવું જોઈએ. પરીક્ષિત રાજાને શ્રાપ થયો મૃત્યુનો, એણે પોઝિટિવ માર્ગ લઈ અને એણે પોતાના શ્રાપને, દુઃખને, વિપત્તિને મોક્ષમાં પરિણામ પમાડી દીધી અને ઇતિહાસમાં પરીક્ષિત અમર બની ગયા. ધ્રુવજીનું અપમાન થયું, પણ ધ્રુવજીએ એ માર્ગને પોઝિટિવ બનાવી લીધો. અને એટલા માટે જીવનમાં ક્યારેક કોઈ વસ્તુ જતી રહે, એક ચીજ મારે ને તમારે એ બી યાદ રાખવી, ઘણીવાર કોઈક વસ્તુ આપણને મળી જાય અને પછી જતી રહે તો બી એનું આપણને બહુ દુઃખ થતું હોય. ત્યારે એક જ વિચાર રાખવો પડે, ઘણાને મળ્યું જ નથી, આપણી પાસે કમસે કમ 5 વર્ષ 5 વર્ષ આવ્યું તો ખરું. ઘણીવાર આપણે એવું થાય, મકાન આવ્યું હોય, બરાબર સારું મળ્યું હોય, પછી વળી કાંઈક એવું મુશ્કેલી આવી, ધંધામાં વેચાઈ ગયું, તો પછી દુઃખ થયા કરે, મારું મકાન વેચાઈ ગયું, મકાન વેચાઈ. ત્યારે એક વિચાર કરાય કે ઘણા ઘણાને બિચારાને આખી જિંદગી મકાન જ નથી મળ્યું, આપણે 10 વર્ષ તો સારા મકાનમાં રહ્યા. પોઝિટિવ થિંકિંગ કરે ને તો માણસને દુઃખ ન થાય. અને ઘણી વખત આપણે બીજાનું જોઈને બહુ દુઃખી થયા કરતા હોઈએ, ત્યારે બી જોવું જોઈએ કે આપણને જે સુખ મળ્યું છે એવું આ દુનિયામાં હજારો માણસોને નથી મળ્યું, એટલું તો ભગવાને આપણને આપ્યું છે ભાઈ. થોડુંક પોઝિટિવ થિંકિંગ એ આપણને જરૂર સુખી રાખે. આગળ ન વધવું એવું મારું નથી કહેવું, પ્રગતિ ન કરવી એવું મારું નથી કહેવું, પ્રોગ્રેસ ન કરવી એવું મારું નથી કહેવું, પણ કદાચ કોઈ હાલતમાં આપણી પાસે કાંઈ ન હોય તો જે હોય એમાં મજા માણતા શીખી જાઓ. ધ્રુવજીનું આખ્યાન મને ને તમને હિંમત દેવાની વાત શીખવાડે છે. અને એટલા માટે ક્યારેક કોઈ એક રમકડું તૂટી જાય તો દુઃખી ન થવું, બીજું રમકડું મળી જશે. આ દુનિયામાં ક્યારેય હરેરું નહીં. એક ખિલોના તૂટ જાએ તો નયા.